ક્રિકેટમાં નવા જમાનાના સ્ટમ્પ્સની એન્ટ્રી થઈ ગઈ છે. ઓસ્ટ્રેલિયાની T20 league big bash લીગમાં આ નવા સ્ટમ્પ્સ નજર આવ્યા છે. તેમને ઇલેક્ટ્રા સ્ટમ્પ્સ નામ આપવામાં આવ્યું છે. આ સ્ટમ્પ્સની ખાસિયત એ છે કે ફોર સિક્સરથી લઈને નો બોલ સુધી દરેક વખતે આ વિવિધ પ્રકારના રંગ શો કરશે. આ તમામ રંગ ખૂબ આકર્ષક પણ નજર આવી રહ્યા છે. બિગ બેશ લીગ મેચ પહેલા માર્ક વો અને માઇકલ વોન એ આ સ્ટમ્પ વિશે વિસ્તારપૂર્વક જણાવ્યું. તો માઇકલ વોન એ જણાવ્યું હતું કે આ સ્ટમ્પ્સ વુમન્સ બિગ બેશમાં ઉપયોગ કરવામાં આવી ચૂકેલા છે, પરંતુ આ પહેલી વખત હશે જ્યારે કોઈ પુરુષ ક્રિકેટ ટુર્નામેન્ટમાં તેનો ઉપયોગ કરાશે. જે બાદ માર્ક વોએ આ સ્ટમ્પ્સની ખાસિયતો જણાવી હતી. આ સ્ટમ્પ્સની ખાસિયતોની વાત કરીએ તો કોઈ પણ ખેલાડી આઉટ થાય ત્યારે, પછી ભલે તે કોઈ પણ પ્રકારે આઉટ થાય, તો આ સ્ટમ્પ્સમાં લાલ લાઇટની સાથે આગ જેવા કલર નજર આવશે કે જ્યારે બોલ બાઉન્ડ્રીને ટચ કરશે તો આ સ્ટમ્પમાં જુદા જુદા પ્રકારની લાઇટો ઝડપથી શિફ્ટ થતી નજરે આવશે. જ્યારે બોલ સીધી બાઉન્ડ્રીની બહાર પહોંચશે તો આ સ્ટમ્પમાં અલગ અલગ કલર સ્ક્રોલ થતા નજરે આવશે. એટલું જ નહીં, ન્યૂ એમ્પાયરના નો બોલના ઇશારા પર આ સ્ટમ્પ પર લાલ અને સફેદ રંગની લાઇટ સ્ક્રોલ થતી જોવા મળશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.